મહેસાણા તાલુકાના નાગલપુર ગામૅ ત્રિદિવસીય અંબાજી માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હર્ષ અને ઉલ્લાસથી સંપન્ન. મહેસાણાના નાગલપુર ગામે શ્રી ત્રિદિવસીય અંબાજી માતાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન થયું, ત્યારે તે આયોજનની અંદર સુંદર વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા, મેડિકલ વ્યવસ્થા, ભોજન વ્યવસ્થા, તેની સાથે ઇમરજન્સી સેવાની વ્યવસ્થા ગોઠવવામાં આવી. અંબાજી માતા ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર સમગ્ર નાગલપુર ગામના દરેક સમાજના લોકો દ્વારા સહભાગી બનીને અંબાજી માતાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને પોતાનો ઉત્સવ સમજી આનંદથી ઉજવ્યો હતો. ત્યારે ગામની દીકરી નિમિષાબેન દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમારા નાગલપુર ગામની અંદર બહુ જ સુંદર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન થયું હતું. તે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પહેલા દિવસે દેહ સુધી કરવામાં આવી હતી. ત્યાર પછી બીજા દિવસે ભવ્ય શોભાયાત્રા સમગ્ર ગામના ભાગોળે બહેનોના માથે કળશ ઝવેરા લઈ સમગ્ર ગામમાં પ્રદક્ષિણા કરવામાં આવી હતી. ત્યારે 3 દિવસીય પ્રાણ પ્રતિષ્ઠામાં કોમી એકતાના દર્શન થયા હતા. ત્યારે મુસલમાન ભાઈઓ બહેનો દ્વારા શોભાયાત્રામાં લીંબુ શરબત અને પાણીના સ્ટોલ ખોલી સમગ્ર શોભાયાત્રાના ભાઈઓ બહેનોને પાણી અને લીંબુ શરબત આપવામાં આવ્યા હતા. ત્યારે ગામની દરેક દીકરીઓને મુસલમાન ભાઈઓ દ્વારા ભેટ સ્વરૂપે પાણીનો જગ દરેક દીકરીઓને આપવામાં આવ્યો હતો. ત્યારે બીજા સમાજના દરેક સમાજમાં દ્વારા સહયોગ આપી ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને ભવ્યાતિ ભવ્ય ઉજવવામાં આવ્યો હતો. ત્યારે ગામના વડીલ અંબારામભાઈ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આજ સુધીમાં અમે કોઈ દિવસ આટલું બધું આયોજનની પ્રતિષ્ઠા અમે ક્યારેય જોઈ નથી, પણ નાગલપુર ગામના દરેક સમાજના લોકો દ્વારા અમને સહયોગ આપી અમારા તે દિવસે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને ચાર ચાંદ લગાવી દીધા હતા. ત્યારે 500થી 600 યુવાન મિત્રો ખડે પગે રસોડાની અંદર સેવા કાર્યમાં જોડાયા હતા. ત્યારે યુવાન મિત્ર પટેલ વિપુલભાઈ અંબાલાલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમારી સમગ્ર યુવાન ટીમ દ્વારા 3 દિવસીય ભોજનની વ્યવસ્થા સહભાગી બની 1.5 લાખ માઈ ભક્તોએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. ત્યારે નાગલપુર ગામ દ્વારા કહેવત છે કે જેના અન્ન ભેળા તેના મન ભેળા, તે સૂત્રને સાર્થક કરી બતાવતું હતું. યુવાન મિત્રો દ્વારા સમગ્ર નાગલપુર ગામ રોશનીથી ઝળહળી ઉઠ્યું હતું. મંદિર પરિસર પણ ઝગમગ રોશનીથી ઝળઝળી ઉઠ્યું હતું. ત્યારે વાંસથી બનાવેલી યજ્ઞશાળા પણ સુંદર હતી. ત્યારે મંદિર પરિસરની અંદર બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર દ્વારા સમગ્ર વાતાવરણ ભક્તિમય બનવા પામ્યું હતું. બીજા દિવસે રાત્રે રાસ ગરબાનું આયોજન ભવ્ય કરવામાં આવ્યું હતું. તેની અંદર પાટીદાર કલાકાર સાગર પટેલ દ્વારા રમઝટ બોલાવવામાં આવી હતી. તેને સાઉન્ડમાં સાથ આપી રહ્યા હતા તન્વી સાઉન્ડ મયુરભાઈ પટેલ પિલુદ્રા. સમગ્ર પ્રતિષ્ઠા મહોત્સવ હર્ષ અને ઉલ્લાસથી ઉજવવામાં આવ્યો હતો. છેલ્લા દિવસે પણ રસોડાની અંદર જેટલા પણ યુવાન મિત્રો હતા તેમનો જુસ્સો એવો જ હતો. મા જગદંબાના આશીર્વાદ સમગ્ર યુવાન મિત્રો ઉપર વરસેલા હતા.
ભોજન પ્રસાદનો બગાડ ન થાય તેની પણ સુંદર વ્યવસ્થા અહીંથી ગોઠવવામાં આવી હતી. આપ ભોજન કરી બહાર જાઓ તો આપની થાળી પણ ચેક કરવામાં આવતી હતી. તેની સાથે ભોજન કક્ષની અંદર પાણીના ફુવારાથી એકદમ ઠંડક ભોજન કક્ષનો લાગતી હતી. બીજી વાત એ રહી કે દરેકને બેસાડીને ભોજન કરવામાં આવતું હતું. ત્યારે ખરેખર ન ભૂતો ન ભવિષ્યતિ જેવી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના નાગલપુર ગામની અંદર આયોજન થયું હતું. ત્યારે પાટીદાર બંધુઓ દ્વારા દાતાશ્રીના દાનથી સમગ્ર પ્રસંગને ચાર ચાંદ લગાવી દીધા હતા. અંબાજી માતા ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર પાટીદાર સમાજના દરેક આગેવાનો, તેની સાથે સમાજના દરેક ભાઈઓ બહેનો પ્રતિષ્ઠા મહોત્સવમાં ભાગ લીધો હતો. ત્યારે નાગલપુર ગામની દરેક સમાજની દીકરીઓને પેટ પૂજા પણ આપવામાં આવી હતી. મહેસાણા તાલુકાના નાગલપુર ગામે ત્રિદિવસીય અંબાજી માતા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કોમી એકતાની સાથે હર્ષ અને ઉલ્લાસથી આયોજન કરાયું હતું. રાજુભાઈ ડી પટેલ.
નાગલપુર ગામની અંદર પ્રતિષ્ઠા યોજાણી છે, એમાં આપ શું કહેવા માંગો છો? આપનું નામ શું છે?
મારું નામ પટેલ નિમિષાબેન છે. હું આ ગામની દીકરી છું. અહીંયા ત્રિદિવસીય મહોત્સવ આજે યોજાયો છે, ત્રિદિવસીય અંબાજીમાની પ્રતિષ્ઠામાં. એમાં નાનામાં નાની જે કહેવાય કે સુવિધામાં મેડિકલથી લઈને જે અહીંયા તમે જોઈ રહ્યા છો કે નાનામાં નાના જે પબ્લિક છે એમાં બધે દરેકને એકદમ યોગ્ય રીતે જમાવવામાં કે કોઈ પણ રીતે તકલીફ પડી નથી મેડિકલમાં. અને ગઈકાલે તમે જોયું કે આપણને શોભાયાત્રામાં જે મુસ્લિમોની એકતા છે એમાં આપણને જોયું કે ભેટ સોગાદ દ્વારા જે પાટીદાર બહેનોને એને સન્માનમાં આવી છે અને ખૂબ જ સુંદર અહીંયા આયોજન કરવામાં આવેલ છે.
ગામની તમામ દીકરીઓને ભેટ સોગાદ આપવામાં આવી છે.
હા, ગામની કાલે જન્મી હોય તો પણ એ દરેક દીકરીઓને ભેટ સોગાદ દ્વારા એમને આમંત્રિત કરી છે અહીંયા.
આપનું નામ શું છે?
મારું નામ પટેલ નિમિષાબેન છે.
આપ નાગલપુર ગામના દીકરી જ છો?
નાગલપુર ગામની દીકરી છું.
કેવો આનંદ થઈ રહ્યો છે અત્યારે?
ખૂબ જ અત્યાર સુધીનો બેસ્ટમાં બેસ્ટ પ્રસંગ અહીંયા યોજવામાં આવ્યો છે.
આજે જે નાગલપુરની અંદર પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે એમાં આપ શું કહેવા માગો છો અને કેટલા ભક્તોએ દર્શન કર્યા અને ભોજન વ્યવસ્થાથી માંડીને મેડિકલ વ્યવસ્થાથી માંડીને કેવી વ્યવસ્થા ગોઠવવામાં છે? આપનું નામ શું છે?
પટેલ વિપુલભાઈ અંબાલાલ, ગામ નાગલપુર. આજે અમારો 3 દિવસનો પ્રોગ્રામ હતો અંબાજી માની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો, 19થી 21. 19થી 21ની અંદર આજે છેલ્લો દિવસ છે માતાજીનો. અધાઘડિયા 3 દિવસ 1,30,000 પબ્લિકે પ્રસાદ લીધો છે. અને આ પ્રસાદ માટે જે નાગલપુર યુવાન વડીલો ભાઈઓએ જે આયોજન કર્યું છે એ આયોજન ભક્તોને બધાને બહુ મસ્ત ગમ્યું છે. આ પ્રતિષ્ઠાનો આજે છેલ્લો દિવસ છે.
જે યુવાન સ્વયંસેવકો મિત્રો છે કેટલા હશે આશરે?
આ જે અહીંયા સ્વયંસેવકો જે નાગલપુર પાટીદારના યુવાનો 500થી 600 યુવાનો કામ કરી રહ્યા છે.
કોમી એકલાસનું જે અહીંયા બતાવવામાં આવ્યું છે તો એમાં આપ શું કહેશો કે મુસ્લિમ ભાઈઓ દ્વારા શું સ્વાગત કરવામાં આવ્યું બહેનોને?
આજે જે અમારે કોમી જે એકતા હતી.
અમારા મુસલમાન ભાઈઓએ અમને આ પ્રસંગની અંદર બહુ સપોર્ટ કર્યો છે. નાગલપુરની કોઈ પણ કોમ હોય, દેસાઈભાઈ, દેવી પૂજકભાઈ, ચમારભાઈ, બધા ભાઈઓનો, નાગલપુરની દરેક કોમનો અહીંયા અમને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સપોર્ટ કરવા મળ્યો છે. 3 દિવસથી આખા ગામને અમે સપોર્ટ કર્યો જ છે.
3 દિવસમાં કેટલા લોકોએ ભોજન પ્રસાદ લીધું હશે?
3 દિવસ, 19થી 21ની આજે છેલ્લો દિવસ છે માતાજીનો. વધારથી લગભગ 1.5-1 લાખ એ પબ્લિકે જમણવાર અહીંયા પ્રસાદ લઈ લીધેલો છે.
દાદા, જે મહેસાણાની અંદર કહેવાય છે કે ન ભૂતો ન ભવિષ્ય એવી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાણો છે, એમાં આપ શું કહેવા માગો છો અને કેવી વ્યવસ્થા હતી?
એ વ્યવસ્થા લોકોને ઓખે ભોજનમાં આવે એવી હતી. સુંદર વ્યવસ્થા હતી. પીવાના પાણીની, એના સ્વચ્છતાની, એના જે ભોજન બનાવ્યું હતું એ ભોજનની જે લોકો આવ્યા છે એ લોકો એની પ્રશંસા કરી છે. અને નીતિનભાઈ જેવા અમારા માજી મુખ્યમંત્રીએ પણ કહ્યું કે આવું તો મેં કદી જોયું નથી.
કેટલા ભક્તોએ ભોજન લીધું હશે?
લગભગ આ ત્રીજા દિવસે થઈ અને 1.5 લાખ લોકોએ ભોજન લીધું.
અને જે ગામની અંદર કોમી એકલાસ કે જે કહેવાય કે દરેક સમાજના લોકોએ આની અંદર સાથ સહકાર આપ્યો છે એવું જાણવા મળ્યું છે.
આ વાત સાચી છે. કોઈ પણ કોમનો લોકો હોય, અમે એમને બાજુમાં મૂક્યા નથી. એ બધા લોકોએ, હિન્દુઓ હોય, પછી મુસલમાનો હોય કે બીજી ગમે તે કોમનો હોય, બધા લોકોએ અમારામાંથી ખુશ છે. સાથ સહકાર અમે બધાનો મળ્યો છે અને અમારો અવસર દીપી ઉઠ્યો છે આખા મહેસાણાની અંદર અને અમારા સમાજની અંદર લોકો જાહેરમાં બોલે છે કે આવો અવસર અમે કદી જોયો નથી.
શું નામ છે આપનું? તમારું નામ શું છે?
અંબાલાલભાઈ પટેલ.